હાલો મિત્રો, દવા છાંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું. કઈ દવા છાંટો?
દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? હાલો, સર્વનાશ દવા હે ને આપણે છાંટને, ખડ ઉગ્યું ને ફરિયામાં.
ફરિયામાં ખડ છે ને તે સર્વનાશ દવા મારી દઈએ. બીજી વાર માંડવી નેદાઈ ગઈ, હાથી હાલી ગયો, બધું કમ્પ્લીટ, દવા છટાઈ ગઈ કા?
આમ થઈ ગયું બધું.
હમણાં જ બધાને તાવ આવતા એટલે બ્લોગ બનાવવાનું કોઈને અડપ નહોતી ની.
હમણાં
શરદી ને તાવ ને બધાને વારો કાઢ્યો. હજી રોહિતિયાને છે, જીનેશને શરદી તાવ બધાને. હમણાં હે ને હવામાન જ એવું છે હાવ.
અંધારું હે.
હા, હવામાન ગંધારું હે, શરદી ને તાવ જીને જોઈને હાવ વાહરા આવ્યા છે ને હમણાં હાવ તાવના ને શરદીના. તો મિત્રો, આવું કઈ ખડ હે ફરી અમે ક્યાંક ક્યાંક કોક કોક છોટું હે તો એમાં હે ને દવા મારવાની થાય હે. આ કોક કોક છોટું હે ને તો ફરી એમાં <clears throat> દવા મરાઈ જાય. અને ઉકેડામાં સીબડાના વેલા ઉગ્યા હે, હવે રાખે કે જાય કંઈ નક્કી નથી. હું થાય કામ જાણે. દવા છાંટવાનું મુહૂર્ત કર્યું હે, લગભગ તો મને એમ થાય છાંટી દે હે દવા. હારા જગરા જેવાનું છે અહીંયા સીબડાની. જય સીબડા. મહેંદી એ મસ્તીની બધી એવી અસલ થઈ ગઈ. હવે આપણે હાવેણાનો ઓલવાડી લેવા જાવી ના પડે, નકર તો વળી હાવેણા હાટું જાવી પડતી ઓલવાડી. મસ્ત મજાના ફૂલ એવા આવ્યા મહેંદીમાં. પરવા સુમાહામાં વાવી હતી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો, આપણે માંડવી નેદાઈ ગઈ, હાથી હાલી ગયું, દવા છટાઈ ગઈ, વરસાદની વાટ જોઈએ છે, એ વરસાદ થઈ જાય તો સારું કહેવાય, નકર આપણે હાઈતમ પાણી ચાલુ થાય તો હાઈતમમાં જમાવટ નહીં થાય એવું કંઈક હે ને. હાલો, 9:30 જેવો ટાઈમ, કંઈક ટાઈમ થયો. આપણે આરતી વાર્તા બધું કામ કમ્પ્લીટ કરીને અટાણે આપણે નવરા થઈ ગયા ને રોહિતભાઈને ફૂલ આવ્યા કે કેવા ફૂલ છે? જો મસ્ત મજાના ફૂલ કેવા હોય ઘણા.
રોહિતભાઈ હે ને અહીંયા ભાઈ.
એક દી હું આવી, આ ઝીણી ઝીણી ફૂલ હતી ને તો અહીંયામાંથી હે ને છોટું છોટું ખડ હતું તી ઉપાડી ગઈ હતી ને મસ્તીના અસલ ઉજરી ગયા. આમ તરત જ ઉજરી જાય અને ડાયરનો આમ કટકો કરીને વાવી દે ને તો એ ઉજરી જાય. જોતા કેવા અસલ ફૂલ. હજી કહેતો તો મારે ગુલાબ ને કે બધું વાવવું. અને મસ્ત મજાની આપણી માંડવી નેદાઈ ગઈ અને પીરી હતી, પણ ના, હવે કંઈક મને પકડે ને. અહીંયા તો આપણે જો ઓલો ખાતરનો ઢગલો હતો ને, એની દાજ લાગી ને એને હિસાબે હે. અરે આપણી માંડવી આવી માંડવી છે આપણી.
આવી કંઈક માંડવી છે. આ દવા છાંટ્યા પછી કંઈક વનપ પકડ્યો, નકર ઈરે હતી અને પીળી હતી. હવે અસલ કંઈક નવો કોર ને જો એમાં, નકર તો ખડની દવા મારી હતી ને તે પાન બધા જો આવા થઈ ગયા હાવ. માંડવીને રોકી હતી બહુ, એટલે ખડની દવા છાંટી નથી. ને હવે ખડ બહુ હતું ને એમ હતું કે વરાપ નહીં આવે તો દવા છાંટી જાય, અને હાથી હાલે એમ હતું નહીં એટલે દવા છાંટી, નકર કોઈ દી એમ દવા છાંટતા નથી. પણ માંડવીને રોકે એ ફાઇલની વાત છે. આ પાંદડા ઓલા થઈ ગયા, માંડવી કંઈક હલામી ને દવાથી હવે ના કોર ને અસલ છે, કંઈ વાંધો હે નહીં, પાટલા ચોખ્ખા ચણક દેખાય, નકર તો હાવ ખોડ પડ્યું તું. આપણે આ લીંબુડી અવળી થઈ ગઈ પણ હજી આવતી નથી. એક જ ડાર આવી હતી ને પાછી હવે આવતી નથી, એમને વધી ગઈ છે પણ આવતી નથી. કોઈ પાસે લીંબડીની દવાના કંઈ આઈડિયા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. અને જારી મિત્રો આપણે કાઢી લીધી ઘણીવાર, પણ જારીનું એ કંઈ હે નહીં, જારી કાઢી તો એ આવતી નથી. જબર જાડું થઈ ગયું પણ લીંબુડી આવતી નથી. અને લીંબુ થાય એ ઓલા ઝીણા ઝીણા લીંબુ નથી થતા, મોટા ઓલા ગોદડિયા લીંબુ કહીએ ને એવા એક ડાર આવી ને તેમાં જબરા જબરા લીંબુ થયા હતા, પણ પાછી હજી આવતી નથી. તો સારું, હાલો.
જો મિત્રો, આપણે આવી ગયા ભાણવારીથી. વિમાનિયા બનાવવા ગયા હતા 18ના, 20ના હતા, 18ના બનાવ્યા. હવે આપણે હવે હાલીએ છે એટલે લગન નહીં હાલત પછી આને કપી નાખીએ થોડા ઘણા. અટાણે 15ના કરાવે તો ઝીણકા થતા હતા 16ના, 18ના બનાવ્યા. ચાલુ હે, જો કામ હાલે હે.